કર્યો, પણ તેર લાખ કરતા તેર લાખનો તમારામાં ભલે વાર નહીં.
નહીં આવ્યો. હા, મારી જ ને તો
મામા હું ઉધારા વાળે ચડ્યા
શું તકલીફ થઈ મારી એ જ ને.
તો એની મોરબી મેલડી હતી.
હા,
મેલડીનું ઠેકાણું કર્યું નહીં, સધીનું ઠેકાણું કર્યું.
ભુવન ઠેકાણું નહીં મારી. ભુવો હમ સિત્તેર વર્ષના સુધી કશું કરતા નહીં.
હે
બધી ભૂલી એના જોડે હોય.
ભાઈ,
તમારી સાથે છે મેલડી ઊભી છે, સધીનું થઈ ગયું.
ખમા,
અમૈયામાં બેઠો છે.
બસ ભાઈ,
મંદિરે ગમો બનાવ્યું.
ફૂલ બે બે પત્તા નાખો છે
થોડો થોડો નાખો નાખો.
તમારા ભમણી આવી જાય, તમે
આવી જાઓ પગે મેલે એટલે આવી જાઓ મારે.
કે તારે મેળી બાકી છે, ઝાપડી બાકી છે, એક સધીનું તમે કર્યું છે, પણ કોઈ તમારું માનતું નહીં. ભૂલ
હા,
ભુવામાં માનતું નહીં, માતાઓમાં માનતું નહીં.
ભુવાનું ઠેકાણું નહીં.
એ ઠેકાણું હોય ન હોય પણ માતાઓને માનતું નહીં, ભુવને કોઈ માનતું નહીં.
અમે તો માનીએ
હાલ તમે બધે દોડો, તમે એકલા એકલા દોડો છો, ઘરવાળા તમારા હારે નહીં.
ઘરવાળાને પગે ઢેચણે વાયો આવ્યો છે તે હેડીકતા જ નહીં મારે.
ભાઈ
કોકે કાલ લાવો જ હું એ તો અત્યારે
માનતા નહીં એટલે હું માતા કહું છું, તમારો જે વિષય હોય
ના આમ છોકરા મોને ખરા, પણ આપણે કહીએ ને એ કે મમ્મી આપણે હેડ તાણ આમ કરીએ ને તેમ કરીએ ને એમ કી.
પણ વખો તમારે મેળીનો ને ઝાપડીનો દુનિયાના ખૂણે ફરો, જગતમાં દેવ શોભે.
હા, મારા અંબે માના ખાતા.
હા, પછી ચોય કોઈનું હકનું હોય ને તમારા ભાગમાં હોય ને તમે લઈને બેઠા હોય, આવું હું માતા કહું છું
હા હા, હશે મારી જોંડીઓનું હો.
ભાઈ.
હા
પણ જમીન જાયદાદ પાડીને ગરથાર પાડીને પાછી ન વળું તો મારું નામ છે તે
હા, મારી માં એ તો સજ ને મારી અમને તો કશી ખબર નહીં, અમે તો જાણીએ એટલું કરીએ.
ભાઈ. હકનું હશે તો આલ્યા વગર છૂટકો છે નહીં તમારે.
હા હા
એમાં તમારી ને તમારી માતા છે, બીજી કોઈ માતા નહીં.
હા,
અને એ માતાને કગરી છે ને એ માતાને ભળાયું છે ને તમે હાલતા નહીં, હે હું માતા કહું છું
માગશી તો મારી અમે તો કરવા ઊભા.
ભાઈ. પણ જો આજથી સારું થાય, અવળી લાઈને છે ને સીધી લાઈને આવે,
હા,
ધંધો નથી કરતો ને ધંધો કરવા માટે
ધંધો છોકરો એક હમું તો બે ફોન જ બમસ.
ભાઈ. હું પેલા બોલી કે અવળી લાઈને છે ને સીધી લાઈને આવે, દારૂ પીતો દારૂ બંધ થઈ જાય
હા હા, દિવસે ચોવીસે કલાકમાં.
ભાઈ. અને ઊંધી લાઈને હોય એવો સીધી લાઈને આવે તો હું માતા કો ઉતાર કરવું. બે અગરબત્તી ચાલુ કરો, મા ઉપર વિશ્વ મેળ્યો અને સારું થશે, આવું હું મોરલની માતા કહું છું. બાકી મેલડી છે ખરી છે, ઝાપડી છે ખરી છે, બહારથી બાયડી ચોલાઈ, આવું હું માતા પૂછું.
ભાઈ કોઈને
તારા ઘરમાં જ છે. બોલ,
ત્રણ છોકરા પરણાયેલા છે.
એક મુદતે પરણાયો.
છોકરોને છોકરાને તકલીફ છે મારી પૈણ્યો નહીં.
હમ
અને બધા આખા ઘરમાં તકલીફ કોણ છોકરો પી જાય એટલે તો ધોકા લે અમને. આમ ઓતરા દિવસ મટન ના દારૂ, ઓતરા દિવસ મટન ના દારૂ.
એ સભાવાળું મારો ભગવાન બોલતો હશે ને મારો સતીનો રોમ બોલતો હશે ભાઈ, કે વખોઈ એને મેડીનો છે, ઘરની માતા આવળી પડેલી છે, વ્યવહારમાં ભળાયેલું છે, મજૂરી માટે એ રે ગોધીનગર જતા રે ભાઈ, એ ભાગ પડતું કોઈ કર્યું નહીં, ઓમ નામ ઠપ પડ્યું છે.
હા, રંધિયાવાળીનું માળી હો, અમે અમારું કશું અમે જાણતો નહીં.
એને તમારા હાહારા વખતનું ના ઓમ જાય છે ના ઓમ જાય છે, હાલ તમારી જાગીરી તમારા હાથમાં પડ્યું છે.
ઓ હા, હારા વખત. હા હા,
એટલે ઉઘરણી દેવની છે, સાચી છે, એ હોય હાઈઠે ખોટી થશે નહીં.
કરશે મારે અમે તો
એક દેવનું કર્યા હાટે એનું પાઠે પડે નહીં, બીજું બાકી હોય તેનું મોજા વણું રહેતું નહીં.
નહીં. હા હા
એક ગરથાર છે, બીજું કોઈ છે નહીં.
હા, એ જ ને, એ ગરથારમાં જ મકાન બના મંદિર બનાવ્યું.
કે મંદિર બનાવ્યું, હું પહેલા બોલે કે ઘરછાનમાં બીજા દેવનો ભાગ છે,
હા, ઓ હા
એને એનું પૂરું કરવું પડશે. બે અગરબત્તી ચાલુ કરજો, આ જ્યોતિ વિશ્વ મિલ્યો, કેમ કે ઘરવાળાને બધા લાવ્યો તો બધા કોણ ખોલીને હોભળે.
હા, ના લેતી આવ્યો અલા શનિવારે.
હવે બીજી વાર મારે રિપીટ કરવાનું રહે, કારણ કે હાલ તું આવીને પછી પાછા વળી તું તારા ઘરવાળાને લઈને આવે, એટલે ફરી વાર મારે રિપીટ કરવું પડશે.
હા હા, મારી તો કરી આ છોકરાને, આ નાના છોકરાને કોઈ કોઈ ખવડાવેલું પીવડાવેલું?
ના, કોઈ એ ખવડાવ્યું નહીં, એ વેમ કાઢશે.
હા, નહીં. હા,
ડખો છે, સાચો છે વગર ભાઈ.
વહુનું નાની વહુનું કોઈ કોઈ
એ સભાવાળું.
ના રે માના આ તો માત્ર
હલો, નીકળવું છે? ચમ ચમ દિશા
બીજાની રીતે પગ શોખ છે માતા બધે શોખ ભર કીધું આવી જાય બીજા માતા ઉપર બેઠા
આવો તો બોલો.
મારે ભાઈ ભણતો હતો ને ભણતો ભણતો ઉઠી ગયો. અત્યારે કશું માનતો નથી, આખો દિવસ ખાટલો અને
હલો હલો, રેડી. ભાઈ ભણતો તો ને ભણતો ભણતો ઉઠી ગયો, છોકરો છો,
આવતો ને કશું કોઈ હાલ તો માનતો જ નહીં કોઈ.
ગયા રવિવાર હતા ને તમે?
શનિવારે આવી
હા, હોજના ટાઈમે, બરાબર. એક જ છે, બરાબર. મા બાપને
મા બાપે છે પણ એ આમ હાવ ઠેકાણા વગર છે. હા, ઝઘડો ઝઘડો ચોવીસે કલાક રખવા. કોઈ ધંધા પાણી બરકત નહીં.
બે અગરબત્તી ચાલુ કર, માતા ઉપર વિશ્વ મેલીએ,
એ તો મેં કર્યું.
કેમ કે એનો બાપો તેને કશું કે દે એનું થાય. બોલો,
મારા દાદા
એમના દાદા
તમે દાદા હાચા, પણ વગર હકનું છે તમારા પાસે, શું કરશો?
વગર
કોઈ જગ્યા કોઈ વાડો તમારા પાસે ખરો?
ના, એવો તો બાપુ કોઈ નહીં.
એક જગ્યા રોડેલી પડી છે, શેની છે?
હા,
એક ગોમમાં એક જગ્યા રોડેલી પડી છે વર્ષોથી.
મેં નહીં ઓલી અમારો તો ત્રણ ભાઈ મારા દાદાને હતા, મારા બાપાને અમારા ભાગમાં આવી એટલામાં બીજું પછી ઓરડો નથી જગ્યા એટલે પાદરમાં કર્યો.
એ પાદર કોનું?
પાદર અમારા હતું મારા દાદાને.
તમારા દાદાનું.
હમ
અને ભાગમાં એ જગ્યા કોની?
એ મારી મારા દાદાના ત્રણ છોકરા હતા, અહીંયાના ત્રીજા ભાગમાં આવી જગ્યા.
પણ બે નોખું નોખું જમશે, અલગ અલગ છે. એક આ ખૂણે રે, એક પેલા ખૂણે રે. બોલો,
એટલે મારે બે છોકરા છે, એક ગામમાં રહે અને એક પાદરમાં રહે. અને અમારે ચાર ભાઈ છે, ચાર ભાઈ બે વડોદરા છે, એક ખેતરમાં મોખરે.
એક જગ્યા છે, એ જગ્યાની જૂની ગરથાર છે, જૂની ગરથારનો એક દેવ છે.
હમ
એ દેવ તારા પોતાનું મગજ ઠેકાણે રાખતું નહીં, ગોડાકુડું મગજ કર્યું છે, આવું હું માતા કહું છું.
અત્યારે તો એકલો અમુક ટાઈમે એકલો એકલો બોલ બોલીને હવે એવું કરે અને મોનવાની તો વાત જ નહીં.
ભાઈ હું અહીંથી દોરો લઈ જઈને બોધી નોખશે સતીના નામથી, તો વીર ઝાપડી અને મેલડી એ ભૂમિના ગરથારના દેવ ખરા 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 ખરા. બીજું કોઈ કરાયું નહીં, કોઈ માથે વિધિ નથી, તાંત્રિક વિધિ નથી, કશું જ નથી. જે છે હાર્યું હશે. ભૂમિનું છે સાચું છે, ભૂમિનું એનું કરે એટલે તાર બધી રીતે મજા. પણ આ દોરડો બોધે ને એક મહિનો થાય ને આ ભાઈનું મગજ ઠેકાણે આવે ને તમારી યારે આટલે આવે તો માતા કે તમારે કરવું.
બોધે બોધે તો બોધવા દે બોધી બોધવા બસ.
બોધવાલ છે, દેવ હશે તો બોધવા હાલે, મગજનું વટ ના હાલે, બાકી માતા હોય તો બોધવા હાલે.
દવાખાને ભુવાજી લઈ ગયો તો પાંચ દિવસ દાખલ કર્યો હતો, તો દવાઈ નથી ગળી, ત્રણ દિવસ ગળી, ચોથા દિવસે તો બસ. એટલું તોફાન કરતો હતો ને કે એને કૂતરું મારી નાખ્યું, બોલો. અત્યારે જો જોઈ જાય ને તો તો છૂટા ઠેકાણા મારે.
તમારે સારું છે. હવે તોફાન નહીં કરતો, દારૂ પીવે છે, બરાબર સર.
દવાખાનું બીજું બધું ભાઈ
દવાખાને આજે લઈ જાવ.
લઈ જ નહીં જ્યાં.
આ તો નવ દાડા સારું દવાખાનું.
બરાબર. હવે અરે ફરે.
હવે બધે આવું.
બરાબર,
એન ચીડી કશું પડે સારું પડે.
રેડી. તો
એકલો ને એકલો રે પાછો.
પછી બાપુ મારે બે છોકરા, મોટા છોકરાનો દસમા મગજ ગયો, નાનો એનથી નાનો રહ્યો એ ભણીને ઉઠ્યો, હારામાં હારો ચાન્સ હતો એ કે મારે નહીં, એ પણ અત્યારે એવા જ મગજના.
એ હવે કપડાના ઠેકાણા નહીં.
ભૂમિનું છે જે છે
પણ મને એકલાને ચાર ભયામાંથી નડે કે
આખા કુટુંબમાં મારે
તમારા ભાગમાં આવ્યો હતો. ભાગ તમારો હોય ને તમારા ભાગમાં આવ્યું તમને નડે ને.
હમણાં અમે આખો વાહ બેઠો હતો કે ડોહાનો ડોહાના દેરા છે જૂના, તમે કશું કરતા નથી.
હા
એટલે હમણાં અમે બેઠા હતા એમાં કુળદેવીને પેલી મેલી કે કુળદેવી તમારી સમર્થન કરો. કુળદેવીને મેલીને બાજુમાં સિગોતર બેહારી છે, આ ડોહાની કે કંધાની સિગોતર તમારું આ બધું કરે.
હા,
હમ
તમને કીધું વીર અને ઝાપડી છે ડોહાના કંઠાની જગ્યાનું ભૂમિનું દેરું,
હમ
એનું કરો એટલે બધી રીતે મજા તમારે.
અને અમારા ઘરની માતાજીનું કોઈ ઠેકાણું નહીં. બેહારે તોય ઊંધું ને ઊંધું જ થાય.
મારી માતા હું ચેહર પૂજું છું, સધીન ચેહર બે.
હમ
મારી માં સધીથી છે અને એના વહે ચેહર આવેલી છે. સધીન ચેહર બે હું અત્યારે પૂજું.
તમે પૂજો એ સાચું, પણ એ જે રેડી નથી કરતી મટવું જ જોઈએ.
ના,
હા, મઠમાં જોવે એમાં.
એટલે હકનું છે તો એને ઉઘરણી કર્યા વણી રહે નહીં. બે અગરબત્તી ચાલુ કર, મા ઉપર વિશ્વ મિલે, રેડી થઈ જાય.
બે ટાઈમ કરું.
બેટા વગાડ. એ શેપાવાળું ખૂબ મજા. બોલો ડોહા, ચેટલે રહ્યા?
જાશે ખરા પાસે જાશે.
હે, બોલો.
મારે એક છોકરો બત્રીસ પાંત્રીસ વર્ષનો છે, એ કોમ કરતો કરતો હવે કોમ નહીં કરતો, તો એને શું છે શું નથી, આમ આમ કરે.
લગ્ન કરાય?
ના, એના લગ્ન નથી.
પંદર વાર બે
હમ
અને હવે થોડું કોમ કરે, પણ હવે પાછો અમદાવાદથી આવતો રહ્યો, કોમ નહીં કરતો, ખાઈ પીએ ને લેટ કરે, પૈસો હાલે નહીં.
હમ બે
અને એક છોકરો બીજો પરણાવ્યો, એને મગજ કડક રહે, બહુ સ્વભાવ તેજ ભલો મગજ
ચિયા ગામના છો?
જાતે.
જાખેલ. ચેવા છો? પંચાલ છો.
વહુને થોડોક સારો નથી.
એક છોકરાને લગ્ન કર્યા એટલે મગજ કોમ નહીં કરતું, અને એકને હપુસું કોમ નહીં કરતું, તન તો મજૂરી કરતો છે નહીં.
અને આરે મજૂરી કરતો કરતો આવતો રહ્યો, હવે ઘેર રહેશે. હવે અમારો લોહી પીએ છે મોટો. હવે અમારે કયા કર્મે લાગી?
બરાબર. હમ ભૂવો કોણ તમારે?
અમારે ભૂવો કોઈ ભૂવો નથી.
હે, ભૂવો કોઈ છે જ નહીં. ચેહર, જહુ એન મેડી કોણ પૂજે?
ચેહર ના, ચેહર મેલડી જવો અમારે કોઈ
હમ કોઈ પૂછતું જ નહીં. બરાબર. શું કરશો આ ત્રણ ડેરાનું?
માં કે છે
તો જહુ, મેડી, સતીન, ચેહર એ હોળમી સતીના કોઠાના ડેરા છે. હા, ડોશીની વાહે આવેલા છે. બે કરતારું છે ને.
બે કરતા અમારા ડોહાની એક ડોહાની છે.
બરાબર. પત્ર નોખેલું મકાન કોનું?
મારો ના, મારો નહીં, મારી જોડ મારે મારા ભાઈ એને પતરા એને પતરા નાખે, મારે તો વિલાતી ના.
તમારા ભાઈનું. તમારે વિલાયતી ના. બે અગરબત્તી ચાલુ કરો ને આજથી રેડી થઈ જાય તો જે પૂર્વે જ કરીને જે ડોશી પૂજતા એની એ ડોશીના કોઠાના ડેરા છે ત્રણ, એ ડેરાનું ઠેકાણું કરવું પડશે. રેડી? આજથી મોડીને પન્ના દાડામાં ને છોકરો તમારા ધંધે જતો રહે પાછો તો માતા કે તમારે કરવું. રેડી? બે અગરબત્તી ચાલુ કરો, મા ઉપર વિશ્વ મિલજો. રેડી? ચાલો, પંખો ચાલુ કરો. વર્લ્ડ છે ને વાંચે ને ગોઠવી નાખો. આમાં મગર ભાઈ
મારો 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 ભાઈડાની ધરતીમાં મારા ભાઈ મારું ઘર ધોવાઈ ગયું. આ કુમારનું દુઃખ મારું બાબા બાબા જગત ભરી વેળો ખાય, કોઈ મારો આકાર નથી આવ્યો. મારા ભગવાન નો તળે મારા ભગવાન.
એ સભાવાળું, આ ભાઈના કોઠે જે દેવ છે પેલું તું ડેરું ધૂણવાય ભાઈ, ક્યાં દાડેથી ભુવા ધૂણી ધૂણી કીધું છે, પણ વેળાએ તો હું મોરાલની બત્રીસી માતા બોલતી છું, આ ગાડીનો ધર્મ બોલતો છું, ઘડી બે ઘડી જોઈ તે તો કદાચ હું ધૂણવા ના લાવું તો મારું નામ છે તેની લે. આ કોટો કરીને ઉપર છે જોજે
હું જગતમાં સાંભળજો પણ સાંભળજો, મારું નામ હું દુઃખની વારે ચામુંડ મઠમાંથી ઉપજન થઈ છું બાપ. મારા ભાઈઓ ભાઈઓ ફૂટા મને તમારે સાસુ નથી કરવું.
મારી માં તું મારો ભગવાન બન.
તારા કર્મ હું પેડ્યું તને ચામુંડા નહીં ખબર હોય? હે
આ મારું ફર્સ્ટ થઈ ગયું મગજ બધી.
છે કોમના તો
ભાવનગર.
અમરે સાતરા પણ અમરે ભાવનગર મળી.
ભાવનગર, બરાબર. કાઠિયાવાડ સેવા છો,
ધોળેલા પ્રજાપતિ.
ધોળેલા પ્રજાપતિ કુંભાર, બરાબર. કોણ ગોડું છું?
હા ભાઈ,
મગજચંદનું ગોડું થઈ ગયું આવું માતા પૂછું છું.
તો મારી જેટલા વર્ષો થઈ ગયા, ખૂબ વર્ષ થઈ ગયા, વર્ષ ખૂબ થઈ ગયા મારી.
હે અઢાર વર્ષથી લઈને ફરો છો,
હા, મારી ખાસી વાત
પહેલા રેડી હતું. કે સભાવાળું બરોબર મારો સતીનો ભગવાન બોલતો હશે. હું મોરાલના રજવાડાની હું માતા બોલતી છું. તો ભાવનગરના કુંભારો ડેરું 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 કરતા કરતા ખોલતા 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 ચોક મારે ભૂલીને કદાચ મારા રજવાડાના ગોંદરે આયા હશો લ્યા. દુનિયાનો વખો હશે ને કદાચ ન મટાડીને મેલું તો મારું નોમ છે નહીં લ્યા ભાઈ. પણ બરોબર મારો સતીનો ભગવાન બોલતો હશે વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી હશું લ્યા કે જગતનું હોય ને જો કદાચ મટાડીને ન મેલું તો મારું નોમ માતા નહીં લ્યા ભાઈ. સભાવાળું કે મારો સતીનો ઈશ્વર બોલતો હશે લ્યા તો આ ભાઈનું મગજ ગોડું કરવા વાળી ઝાપડી લે ભાઈ. ઝાપડી હોય અખત હોય તો કહો તોય હાચીન, જહુ કહો તોય હાચીન, મગજ ફેરવા વાળી અખત કહો તોય હાચીન, જહુ કહો તોય હાચીન. પણ બરોબર હું શિયન ભવાની બત્રીસી માતા બોલતી હશું લે. તો માતાનું શ્રીફળ માતાનું લઈ મઢની વસ્તુ લઈને પોણીમાં ચણે નો છે આવું હું મોરાલની માતા પૂછું છું.
આજુ વાળી
ચણે નો છે
ભાઈ ના છે યાર, હારી ના છે તમારી.
ભાઈ કે કદાચ એટલે જાતા વખો વેતણો હશે આવું હું શેન ભવાની બત્રીસી માતા કહું છું લે. નાળિયેર ભેળા કરીને પોણીમાં નોખવા કોણ જ્યું?
હા, મારી
છો નો છે ઘરના નો છે કે બીજા કોઈને નો છે?
અહીંયા સોમનાથ મંદિર છે, તમારી ધરતી સધી હતી મારી.
હે
તમારા મારા જેવો માણસે ભીધી છે
પણ બરોબર હું શિયન ભવાની બત્રીસી માતા બોલતી છું, કદાચ જાજુ કહેતે નહીં જુનાગઢ વટાઈ કદાચ સોમનાથના દરિયે જઈને ઊભી ના રૂટ મારું નામ માતાની લે ભાઈ. અને સોમનાથના દરિયામાં કદાચ શ્રીફળ પધરાયું હશે, નાળિયેર પધરાયું હશે, આવું હું શિયન ભવાની બત્રીસી માતા કહું છું ભાઈ.
ધન તારા તેત્રીસ કરોડ.
બોલ નોશા કેટલા વર્ષ છે નોશા ભાઈ?
નાખ્યા પછી બધું મારી ઊંધું ખેડ્યું છે.
બરોબર મારો ભગવાન બોલતો હશે ભાઈ, કદાચ પરણાયેલો હશે, લગ્ન થયેલા હશે,
હા
બહુ આવતી જ આવતી હશે અને પછી ડખો વેટણો હશે ભાઈ.
આમાં
કીધું ને તારવી એ તમારી સધી તમે તારવી,
આમાં આ બરોબર માડી
તારવી એ તમે સધી તારવી.
સત છે માડી.
પણ બરોબર હું શિયન ભવાની બત્રીસી માતા બોલતી છું લ્યા, તો ભોવો બનવા કોણ નીકળ્યું હતું?
ભાઈ ભાઈ
આવું હું માતા પૂછું છું.
હું તો નહીં મારી હવન માતાનો માંડ્યો હતો ભાવનગર, ત્યાં તમારા લગ્ન લીધા હતા અને મારા દાદાના ઘરેથી પગ કર્યો અને મને લાકડા જેવું લાકડું કરી નાખ્યું.
હે હા
પછી કીધું કે મારા દાદાનો, મારા બાપ ઓખના, મારા પપ્પાના બાપાનો હવન માનેલો હતો અને હવન કરવા ગયા અને ભાઈઓએ કીધું જેને દુઃખ થાય એ ભોગવે.
બરાબર
પછી મેં માતાના મઢે જઈને કરી દીધો, મારી પાંચસો ગામની વાટે તારી આબરૂ જાય છે. અને મારી અહીંયા લાવીને તે છેતરાયા ભાઈઓમાં, ત્યારે માતા ક્રોધમાં મને ઉગી દે, જે ઉગી મારો ભગવાન જાણે, મને ખબર નથી.
બરાબર બરાબર.
ત્યારથી મારી હું માથે જાણું બધું
સાસરામાં નાળિયેર પોણીમ ચોનો છે?
એ મારી અમે નાખ્યા છે, અમે નાખ્યા.
હે શેને ઉપાડીને છે?
એ ભુવાજી રાવણ તે કીધું હતું કે આવું કાંઈ હોય નહીં, કે હું અઘોરી છું. મારા ઘરે બેહાડેલા હતા સતી અને એ નાળિયેર નખાવી દીધા. સત છે મારી.
આ બે જગ્યા તને વખો વેટણ આવું હું શિયન ભવાની બત્રીસી માતા કહું છું.
હા
બોલ
તું કરી થાય મારો
એ નાળિયેર જે દાડાને પોણીમ જાય એ દાડાને તમે પોણીમ પેઠા,
પાણી પાણી મારી સત છે,
ઓના ટાળું બીજો કોઈ વખો નહીં તારે.
સત છે. તું વેળા બળા મારી.
આઠ દાડાથી તું ફર્યો છે, તને જગત તને એવું કીધું છે કે તારા ઉપર કરેલું છે, મેલી વિદ્યા છે, ટોટકું કર્યું છે, કરતું કર્યું છે, કાળું કરેલું છે.
હા હા
પણ હું મોરાલની માતા એવું કહું છું કે તે તારી માતાને પોણીમ નો કે નેરી માતા તને વળગી છે, આવું હું શેન ભવાની બત્રીસી માતા કહું છું લે ભાઈ. બરોબર હું જેવું એવું કહું છું લ્યા કે ઘરની માતાને પોણીમ નોખો ને એટલે પછી બીજી કોઈ સોડાવા વાળી મળે નહીં.
મોહનની હતી સતી અને મેં બેહાડી દીધી.
મૂળ તો ઘરની જ આપણે
હા ઘરની તે મારી ફઈ જ થાય, કરની
એ પોણીમ નોશીને વખો વેટાણો.
હા માં, એકવાર મારી અમે ભૂલ કરીને એકવાર મારા મામાના ઘરે રહેવા બોલાયા તેડવા, મારા બાપા ગયા, એ તેરવીને આવ્યા ને મારા બાપાએ ખાટલો ઢાળ્યો. ખાટલો ઢાળ્યા પછી ઓક્સિજન ડૉક્ટરે ના જ પાડી દીધી હતી. અને બે મહિના જેવું થયું ને મારા બાપ બાબલા ઉપર બાટલો પડ્યો, બાબલો જતો રહ્યો બે હજાર બારમાં. બે હજાર બારથી
એ તાર બાપો નાળિયેર નોશીને આવ્યો હતો,
હા, એ નાળિયેર મારા બાપા નાખી આવ્યા હતા.
નાખીને આવ્યો ને ખાટલામાં પડ્યો.
હા, સત્ય મળે.
ખાટલામાં પડ્યો એટલે ઓક્સિજન લગાવ્યું અને ઓક્સિજનનો બાટલો પડ્યો છોકરા ઉપર, અને એ ઓક્સિજનના બાટલાને હેઠે તારો છોકરો અને તારો છોકરો મરી ગયો.
હા માં, કરો
આવું હું સેન ભવાની બત્રીસી માતા કહું છું. એ સભાવાળું, આ નાળિયેરથી તારો વખો વેટણો છે, પણ જા જાજુ કહેતી નહીં, વધારે બોલતી નહીં. બાસઠ બોલું છું ત્રેસઠમાં બોલતી નહીં. બાસઠ દાડા ભાઈનું મગજ ઠેકાણે આવી જાય, કમ્પ્લીટ થઈ જાય, રેડી થઈ જાય તો આ શેઠીને નવેસરથી મઢ બનાવી, મંદિર બનાવીને એની વ્યવસ્થિત બેઠક કરીને પધરામણી કરજે. તો આ છોડશે ન કરે, છોડશે નહીં તને. અને ઘરે જઈને મોઢામાં ખાડું લઈને કગર દે માતા, તો પાઠે ના પાડી આલું મારું નામ ડેરું નહીં લે. બે અગરબત્તી ચાલુ કર અને વિશ્વા મેલીએ તો વિશ્વાએ પાર ના પાડો તો મારું નામ માતા નહીં. ભાઈ ભાવનગરથી એડન, ભાવનગરથી ભેળીને ભેળી એડીશું લે.
ભાઈ ભાઈ
ભાઈ રસ્તો ભૂલે ને હું રસ્તો વાવડ વાવડી માતા છું. કાળું ઓઢણ ઓઢે, કદાચ કાળા લુગડા પહેરી તન વાટ વાવડી હશે
હા માં,
તો કદાચ તન રસ્તો બતાવ્યો હશે તો હું મોરાલના રજવાડાની માતા એવું કહું છું કે આ દુનિયાનો વખો હોય, દુનિયાનું દુઃખ હોય ને કદાચ ગોળીને પી ના જાઉં તો મારું નામ માતા નહીં લે.
આખા ઘરમાં તકલીફ છે.
જ્યારથી તારા આખા ઘરમાં શાંતિ
લે.
ચાલ્યું છે હે.